નમસ્તે ખેડૂત મિત્રો, શું તમારા કપાસ, તમારી મગફળી કે અન્ય પાકોની અંદર મુંડાનો ઉપદ્રવ જોવા મળે છે? અગર તો તમારી જમીનમાં munda છે કે કેમ તેનું નિરીક્ષણ કઈ રીતે કરવું, અથવા તો તમારી જમીનમાં munda છે તો એમના નિયંત્રણ માટે આપણે શું કરી શકીએ એના વિશે આજે આપણે ચર્ચા કરીશું. હું છું દીપેશ અને તમે જોઈ રહ્યા છો ખેતીનું દવાખાનામાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત અને અભિવાદન છે. જેટલું અઘરું છે માતાને બાળકનો ઉછેર કરવો, એટલું અઘરું છે ખેડૂતોને તેના ખેતરની અંદર કોઈ પણ પાકનો ઉછેર કરવો. તો અગર તો આપણે પહેલાં જાણીશું કે મગફળી કે કપાસના પાકની અંદર munda છે કે કેમ તેનું નિરીક્ષણ કઈ રીતે કરવું એના વિશેની જો વાત કરવામાં આવે તો આપ લોકોએ આપના ખેતરની અંદર વચ્ચે જઈ અને એમનું નિરીક્ષણ કરવું પડશે. જો તમે તમારા ખેતરની અંદર વચ્ચે જાશો તો કોઈ પણ કોઈ છોડ એ ઇન્સ્ટન્ટ સુકાયેલો જોવા મળે તો આપ લોકોએ એને પહેલાં ઉપાડી લેવો જોઈએ. જે એક બે દિવસ પહેલાં લીલો હોય અને ઇન્સ્ટન્ટ સુકાઈ ગયો હોય એવા છોડને આપણે ઉપાડી લેવો જોઈએ. જો તમે એ છોડને ઉપાડી લેશો તો એમના મૂળની પાસે તંતુ મૂળ અથવા તો એમનું મુખ્ય મૂળ એ ખવાઈ ગયેલું જોવા મળશે. તો આપ લોકોએ સમજવું કે આ નુકસાન એ munda દ્વારા કરવામાં આવેલું છે. કોઈ પણ સાધન સામગ્રીથી જો તમે એ છોડની નીચેના ભાગમાં જો તમે ખોદશો તો તમને ક્યાંય મુંડાના સિમ્ટમ્સો પણ જોવા મળી શકે છે. જો તમારા ખેતરની અંદર munda આવી ગયા છે અને તમારે ઇન્સ્ટન્ટ એમનું નિયંત્રણ કરવું છે, અગર તો તમારા ખેતરની અંદર munda આવેલા નથી અને આસપાસમાં તમારે મુંડાનો ઉપદ્રવ જોવા મળે છે અન્ય કોઈ ખેતરોની અંદર, તો એના વિશે તમારે કઈ રીતે નિયંત્રણ કરવું એના એના માટેની તમને બે ટ્રીપ્સ આપીશ. સૌપ્રથમ છે જૈવિક નિયંત્રણ અને બીજું છે રાસાયણિક નિયંત્રણ. જો તમારા ખેતરની અંદર munda આવેલા નથી અને તમારે પ્રિકોશન માટે કામ કરવું છે સાવચેતીના ભાગરૂપે, તો એ તેના માટે ઈપીએન એન્ટેમોપેથોજેનિક નેમેટોડ, જે માર્કેટની અંદર ઘણી બધી કંપનીઓ બનાવે છે, પરંતુ જૂની બ્રાન્ડ તરીકે નેમાશક્તિ માર્કેટની અંદર આવેલી હતી. અત્યારે ઈપીએન ઘણી બધી કંપનીઓ બનાવે છે, તો સારી કંપનીનું લઈ એક એકરની અંદર તમારે એક કિલો પંપની અંદરથી નોઝલ કાઢી અને જો તમે ડ્રિન્ચિંગ કરશો તો તમને સારામાં સારું પરિણામ જોવા મળશે. અગર તો મેટારિઝમ એનિસોપલી નામના જે બેક્ટેરિયા આવે છે, જો તમે ગાયના છાણ અથવા તો રેતી ભેગા કે અથવા તો કોઈ સેન્દ્રિય મેટર ભેગા ભેળવી અને તમે જમીનની અંદર સોળ ગુઠ્ઠાના વીઘામાં ચારસો ગ્રામ અને એક એકરની અંદર એક કિલો લેખે જો તમે જમીનની અંદર એને એપ્લાય કરશો તો તમને એની અંદર ખૂબ જ સારામાં સારું પરિણામ જોવા મળશે. પરંતુ મુંડાનો એકદમ વધુ પડતો ઉપદ્રવ જોવા મળે છે અને એને ઇન્સ્ટન્ટ સ્ટોપ કરવો પડે એવી કન્ડિશન છે, તો એના માટે તમારે કેમિકલ ટ્રીટમેન્ટનો ઉપયોગ કરવો પડશે. માર્કેટની અંદર મળતું થાયોમેથાક્ઝોમ બાર પોઈન્ટ છ ટકા પ્લસ લેમના સાયલોથિન નવ પોઈન્ટ પાંચ ટકાનું કોલોબરેશન ઘણી બધી કંપનીઓ બનાવે છે. જો તમે એને બસો એમએલ પ્રતિ વીઘા અને પાંચસો એમએલ પ્રતિ એકર લેખે જો તમે પાણી દ્વારા આપશો તો તમને એનું સારામાં સારું પરિણામ જોવા મળશે. પરંતુ ખેડૂત મિત્રોની એવી એક રિક્વેસ્ટ હતી કે અત્યારે મગફળીના પાકની અંદર પિયત આપવાની કોઈ જરૂરિયાત નથી. જો મગફળીના પાકને પિયત આપવામાં આવશે તો મગફળીનો જે ક્રોપ છે એ પીળો પડવાનો ભય છે. તો આપ લોકો વીસ વીસ જીરો તેર ખાતર અથવા તો અન્ય કોઈ પણ ખાતર સાથે કોટિંગ કરી અને જમીનની અંદર જો તમે આપશો તો એની અંદર તમને ખૂબ સારું પરિણામ મળી શકે છે. શરત અને કન્ડિશન એટલી છે કે જે મુંડો છે એ તમારી જમીનના ઉપલા લેવલથી ત્રણથી પાંચ ઇંચ અંતરે રહેતો હોય છે, તો ત્યાં આ દવા પહોંચવી એ આવશ્યકતા છે. જો તમે એને પાણી દ્વારા આપો છો ટીપે ટીપે તો પાણીની સાથે એ જમીનની અંદર નીચે ઉતરી જાય છે. પરંતુ જો તમે એને ખાતર ભેગી ભેળવી અને તમે એને આપશો, જ્યારે વરસાદી પાણી વરસાદ આવશે અને વરસાદી પાણી જમીનની નીચે ઉતરશે ત્યારે એ કામ કરવાની શરૂઆત કરશે. જો વરસાદ ન હોય તો એની એક્ટિવિટીને એટલી બધી ઇન્સ્ટન્ટ નહીં થાય, પરંતુ જો વરસાદ આવશે તો એની કામગીરી ઇન્સ્ટન્ટ ચાલુ થઈ જશે અને munda ઉપર સારામાં સારું તમને નિયંત્રણ જોવા મળશે. પરંતુ દર્શક મિત્રો, આ માહિતી તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને કોઈ પણ પ્રકારના પાકને મુંડાથી બચાવવાનું સામર્થ્ય આપણે લઈ શકીએ અને કોઈ વ્યક્તિના પાકને બચાવી શકીએ. એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ફરી મળતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. ભારત માતા કી જય, ધરતી માતા કી જય.